રાજકોટ ગેમ ઝોનની ઘટના બાદ પણ તંત્ર ઊંઘમાં હોય તેવું લાગી રહ્યું છે. માણસા મામલતદાર કચેરી અને માણસા પોલીસ સ્ટેશનની રહેમ નજર હેઠળ શરૂ થયેલા આનંદ મેળામાં એક દુર્ઘટના બની છે. કોઈ પણ સુરક્ષા વગર સ્થાનિક તંત્રની મહેરબાનીથી આનંદ મેળો શરૂ કરી દેવામાં આવ્યો. ગત રાત્રે બાળકો જ્યારે હવા ભરેલા ફુગ્ગામાં રમી રહ્યા હતા ત્યારે આ ફુગ્ગો બાળકો સાથે હવામાં વીસ ફૂટ જેટલો ઊંચો ઉછળ્યો, બાદ તે નીચે પણ પટકાયો, જેમાં બે બાળકીને ગંભીર ઇજાગ્રસ્ત થઈ છે. એક બાળકી ધોળાકુવા અને બીજી બાળકી માણસા વિસ્તારની હોય તેવું સામે આવ્યું છે. જ્યારે માણસાની બાળકીની હાલત વધારે ગંભીર હોવાનું સામે આવ્યું. ચર્ચા મુજબ માણસા પોલીસ સ્ટેશનના એલએલબી વિભાગની જાણ બહાર આનંદ મેળો શરૂ કરવામાં આવ્યો અને બે પોલીસ કર્મીની સંડોવણી પણ હોવાનું ચર્ચામાં આવી રહ્યું છે. આ પૈકી એક પોલીસ કર્મીની તો બદલી થઈ હોવા છતાં પણ હજુ માણસાનો મોં છૂટતો નથી અને આનંદ મેળો શરૂ થયો હોવાની જાણ માણસા પોલીસ અને મામલતદાર કચેરીને હોવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં કેમ નથી આવી? હવે ઘટના બાદ તે પોતાના બચાવ કરવા લાગ્યા છે, પોતાનો લૂલો બચાવ કરી રહ્યા છે. સચ્ચાઈ તો એ છે કે સ્થાનિક તંત્રએ સંચાલકો પાસેથી મોટી રકમ લીધી હોય તેવું લાગી રહ્યું છે.